નમસ્કાર, હું મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. નાના વરાછા ઢાળની અંદર છેલ્લા ઘણા દિવસથી અહીંયા જે બહેનો અનાજ લેવા આવતો એનો મારી પર ફોન આવતો કે ભાઈ, અમને અહીંયા અનાજ આપતા નથી, અમે અહીંયા આવીએ છીએ, ધક્કો ખાય છે અને પાછા જતા રહે છે. અને કેટલા દિવસથી આ જ રીતનો ખેલ અહીંયા પડે છે. 6 મહિના પહેલાં પણ આ જ દુકાનમાં રેડ પાડેલી હતી અને ત્યારે પણ આ જ સમસ્યા હતી અને અંદર એક પણ કિલો અનાજનો સ્ટોક નહોતો, જ્યારે ઓન પેપર 6000 કિલો કરતાં પણ વધારે જથ્થો એમની પાસે હોવો જોઈએ હતો. એ બધો જથ્થો બારોબાર ખવાઈ ગયેલો હતો અને એ દરમિયાન પણ અહીંયાના એક વ્યક્તિનું લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું, છતાં આજે પણ આ દુકાન અડીખમ ચાલે છે. અહીંયા જે જનતા આવે છે એ કેવી પરિસ્થિતિની અંદર અહીંયા પહોંચે છે એ પોતે જ પોતાની વાત અમને રજૂ કરશે. બેન, તમને શું, તમે કેટલા સમયથી અહીંયા અનાજ લેવા આવો છો?
ચાર ધક્કા ખાધા.
ચાર ધક્કા ખાય ત્યારે મળે છે અનાજ.
અને આ બધા પીધેલા વિડીયો મોકલવી સાહેબ.
હા.
આ બધા પીધેલા, પણ એકલા બેન ને વાતું નથી.
હા, એકલા બેનું ન વાતું નથી.
એકલા બેન ને વાતું નથી, બધા જ પીધેલા લાગે છે. હું તમને વિડીયો સહિત મોકલું.
હા.
તો પણ આવી અરે.
હા, એમ.